અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના કડીયાળી ગામે શ્રી ગેલ અંબે માના 11મા પાટોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અહીંયા શ્રી ગેલ અંબે માના મંદિરે દર વર્ષે વર્ષમાં બે વખત યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત અહીંયા માતાજીના મંદિરે સમૂહ લગ્નનું ભવ્ય આયોજન પણ કરવામાં આવે છે. કડિયાળી ગામે યોજાયેલા પાટોત્સવમાં અમરેલી જિલ્લામાં પંચાયતના ચેરમેન કરસનભાઈ ભીલ, ઉના તાલુકા પંચાયતના પ્રમુખ, જાફરાબાદ તાલુકાના પંચાયતના પ્રમુખ, કડિયાળીના સરપંચ, વડેરા સરપંચ, રોહિસા સરપંચ સહિત બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોએ આ યજ્ઞનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. જેમાં કડિયાળી ગામ સમસ્ત તેમજ આસપાસના દરેક ગામોમાંથી લોકો યજ્ઞના દર્શનાર્થે પધાર્યા હતા. આ ઉપરાંત સુરત, મુંબઈ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી જેવા શહેરોમાંથી પણ મોટી સંખ્યામાં લોકો યજ્ઞના દર્શન માટે પધાર્યા હતા.
આજે અમારા કડિયાળી ગામે 12મો પાટ ઉત્સવ મા ગેલંબે ભગવતી માતાના મંદિરે પાટ ઉત્સવ નિમિત્તે 151 કુંડી મહાયજ્ઞનું આયોજન કરેલ હોય, એમાં આજુબાજુ ગીર સોમનાથ, ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, જુદા જુદા ગામડાઓમાંથી અનેક ભાવિ ભક્તો આયા ઉપસ્થિત છે. એમાં અમારા સામાજિક કાર્યકરો, સમાજના આગેવાનો, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, બધા જ લોકો ખૂબ ઉત્સાહપૂર્વક માતાજીના આ પાટ ઉત્સવ નિમિત્તે 151 કુંડી યજ્ઞ જે થઈ રહ્યો છે, એમાં મા ગેલંબાની કૃપાથી અમારા કડિયાળી ગામે ગામ સમસ્ત અને મકવાણા પરિવાર આયોજિત આ યજ્ઞમાં મહાપ્રસાદનું પણ આયોજન રાખેલ હોય.
આજ રોજ કડિયાળી મુકામે સમસ્ત કડિયાળી ગામ તેમજ મકવાણા પરિવાર આયોજિત માતાજીના 12મા પાટોત્સવમાં અમારી સાથે ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ બાલાભાઈ, તાલુકા પંચાયતના ઉનાના પ્રમુખ હેભાભાઈ તેમજ સૌ આગેવાનો તેમજ આજુબાજુના તાલુકાઓ અને જિલ્લાઓમાંથી ગામડેથી પધારેલા સૌ ભક્તો ને આ તકે બહોળું આયોજન કર્યું છે. તેમજ ત્યારે સમસ્ત કડિયાળી ગામ તેમજ મકવાણા પરિવારને માતાજી આવીને આવી માતાજી પાસે પ્રાર્થના કે આવીને આવી એની મનોકામના બધી પૂર્ણ કરે અને આવું સરસ મજાનું આયોજન કર્યું તે બદલ સમસ્ત મકવાણા પરિવાર તેમજ કડિયાળી ગામને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ. જય માતાજી.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.